તો રાજકોટ અગ્નિકાંડ બાદ પણ અમદાવાદ મહાનગરપાલિકા હજુ પણ ઘોર નિંદ્રામાં છે. ગુલબાઈ ટેકરા વિસ્તારમાં નવકાર પબ્લિક સ્કૂલના ટોપ ફ્લોર ઉપર શેડ બાંધવામાં આવ્યો છે. 5 માળના બાંધકામ બાદ ઉપરના માળે કાચથી કવર કરેલો શેડ જોવા મળી રહ્યો છે. જો કે શાળા તરફથી આ બાબતે કોઈ પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરવામાં આવ્યો. તો અમદાવાદમાં આવેલી છે આ શાળા. વધુ એક શાળામાં શેડવાળું સ્ટ્રક્ચર જોવા મળ્યું છે. ગુલબાઈ ટેકરા સ્થિત નવકાર પબ્લિક સ્કૂલમાં શેડવાળું બાંધકામ છે.
અમદાવાદ શહેરનો પશ્ચિમ વિસ્તાર હોય કે પૂર્વ વિસ્તાર હોય, શાળાની ઉપર શેડ બાંધીને શાળા ચલાવવામાં આવતી હોય એ પ્રકારની તસવીરો ABP અસ્મિતાના રિયાલિટી ચેકમાં સામે આવી રહી છે. હાલ છું ગોલબાઈ ટેકરા વિસ્તારમાં અને નવકાર પબ્લિક સ્કૂલ આવેલી છે અને આ પબ્લિક સ્કૂલના ટોપ ફ્લોર પર આપ જોઈ રહ્યા છો કે કામચલાઉ ધોરણે એક શેડ બનાવવામાં આવ્યો છે. એ શેડ સંપૂર્ણપણે આપ જોઈ રહ્યા છો કે કાંસથી ઢંકાયેલો છે. માની લો કોઈ દુર્ઘટના બનતી હોય ત્યારે અહીં કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાય એનો અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે. રાજકોટ, સુરત જેવી જે દુર્ઘટના સર્જાય છે એ પછી આ પ્રકારની તસવીરો જાણે અમદાવાદ શહેરમાં પ્રશાસન માટે, ચાહે શિક્ષણ વિભાગ હોય, કોર્પોરેશન હોય કે ફાયર વિભાગ હોય, એ કોઈ પણ વિભાગ માટે જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય એવી સ્થિતિ હાલ તો જોવા મળી રહી છે. કેમ કે આ શેડ આ પ્રકારે ઊભા કરી દેવામાં આવ્યા છે. કેમ કે જ્યારે સુરતની ઘટના બની હતી તક્ષશિલા કોમ્પ્લેક્સમાં, ત્યારે તાબડતોડ અમદાવાદ શહેરમાં જ્યાં જ્યાં શેડ હતા એ હટાવી લેવામાં આવ્યા હતા, પરંતુ એ ઘટનાને સમય વીતી ગયો, ઘટના ભૂલાઈ ગઈ, એટલે તપાસ પણ ભૂલાઈ ગઈ, તપાસ કરવાનું ભૂલાઈ ગયું. એટલા માટે ફરીથી શહેરના અલગ અલગ વિસ્તારમાં શાળા સંચાલકો આ પ્રકારે શેડ બાંધતા જોવા મળી રહ્યા છે. અને આ નવકાર સ્કૂલ છે કે જ્યાં ઉપરના ભાગે શેડ બનાવી દેવામાં આવ્યો છે. શેડ શેના માટે બનાવવામાં આવ્યો છે, શું ઉપયોગ છે એ પણ ABP Asmita અહીંના સંચાલકો હોય, પ્રિન્સિપાલ હોય, જો બોલવા તૈયાર થાય તો એ પણ એમની પાસેથી વાત કરીને જાણવાનો પ્રયાસ કરશે. પરંતુ હાલ તપાસના આદેશ આપવામાં આવે છે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા. ત્યારે તપાસમાં કોણ અધિકારી શું તપાસ કરે છે એ પછીની વાત છે, પણ હાલ ABP અસ્મિતાના કેમેરામાં આપ જોયું એ પ્રમાણે કંઈક આ પ્રકારની તસવીરો કેદ થયેલી જોવા મળી રહી છે, જેની સામે તાત્કાલિક કાર્યવાહી થવી એ હાલ સમયની માંગ જોવા મળી રહી છે. કેમેરા પર્સન યુવરાજ ગઢવી સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.